તારા માર્ગનો એકલ પ્રવાસી હું, મારી નદીનો તો સાગર, આખું જગ તું તારો નિવાસી. મન મારું તારી મધુર વાણી ઝાંખે.
જોઈ લે, જૂના ને જાણીતા અમારા કારા ભગતના પુત્ર એટલે ભીખાભાઈ હજી પણ એ જ મોજ મસ્તીમાં એ જીવે છે ને આજની તારીખે પણ સરસ મજાના ગુજરાતી ગીતોના શોખીન અને ગુજરાતી ગીતો હંમેશા વાગતા જ હોય છે. એ અમારા ભીખાભાઈ છે. એમનું ઘર છે નાનું પણ નજરાણું છે એવું લાગે ને એમના પપ્પા કહેવાય છે કે નરસૈયાના ભજનો ગાતા ગાતા આજે પણ અહીંયા પગ મૂકીએ તો એમના અવાજો ખરેખર સંભળાય છે. કારા ભગતને યાદ કરીએ, અમારે ભીખાભાઈને યાદ કરીએ. હંમેશા એની મોજમાં રહેતો, પોતાનું કામ કરી અને એક ગુજરાન ચલાવે છે એ અમારા ભીખાભાઈ સાંચલા.